મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો વરસાદી પાણીના એક ટીપાનો બચાવ કરવા સરકારે સંકલ્પબદ્ધ છે. વરસાદી પાણીનો વ્યય થતો અટકાવી તેનો જળ સંગ્રહ કરવા માટે સુજલામ સુફલામ યોજના કાર્યરત છે. આ યોજના હેઠળ છેલ્લા બે વર્ષમાં અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં કુલ રૂપિયા એક હજાર નવસો તેત્રીસ પોઈન્ટ પંચાવન લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, જેમાં અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાઓમાં વર્ષ બે હજાર બાવીસમાં રૂપિયા સાતસો ને ત્રાણું પોઈન્ટ તેર લાખ અને વર્ષ બે હજાર ત્રેવીસમાં રૂપિયા એક હજાર એકસો ચાલીસ પોઈન્ટ બેતાલીસ લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. તેમ વિધાનસભા ગૃહમાં ધારાસભ્ય શ્રી દ્વારા પૂછાયેલા પ્રશ્નના ઉત્તરમાં જળ સંપત્તિ અને પાણી પુરવઠા રાજ્યમંત્રી શ્રી મુકેશ પટેલે જણાવ્યું હતું. જમીનમાં પાણીના સ્તર ઊંચા લાવવા માટે રાજ્ય સરકાર દ્વારા સુજલામ સુફલામ યોજના હેઠળ તળાવો ઊંડા કરવામાં આવે છે. એકત્રીસ બાર બે હજાર ત્રેવીસની સ્થિતિએ છેલ્લા બે વર્ષમાં અરવલ્લી જિલ્લામાં બસો ચુંમોતેર પંચાયતોના ચારસો બે તળાવો ઊંડા કરવામાં આવ્યા છે, જ્યારે સાબરકાંઠા જિલ્લામાં પંચોતેર પંચાયતોના એક્યાસી તળાવો, એમ છેલ્લા બે વર્ષમાં અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં કુલ ચારસો ત્યાસી તળાવો ઊંડા કરવામાં આવ્યા છે.